તો બ્રિજમાં હવે વાત અમદાવાદમાં પડેલ ભારે વરસાદને લઈને. અમદાવાદના વટવામાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વટવા વિસ્તારમાં સતત વરસાદી પાણી વહેતા થયા છે. ભારે વરસાદના કારણે લોકોને વ્યાપક પ્રમાણમાં મુશ્કેલી થઈ રહી છે. અનરાધાર વરસાદી માહોલ જામ્યો છે. તો બીજી તરફ ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. લોકોના વાહનો પણ અટવાઈ ગયા છે. વરસાદી પાણી વહેતા થયા છે અને બીજી તરફ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. ધોધમાર વરસાદના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો વટવા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનરાધાર વરસાદના કારણે લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે વટવા વિસ્તારથી લાઈવ જોડાયા છે. મૌલિક, જ્યાં આપની ઉપસ્થિતિ છે, કેવો માહોલ છે અત્યારે? પાણી ભરાઈ જવાના સતત દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, લોકોને કેટલી મુશ્કેલી?
ચારે બાજુ અમદાવાદમાં વરસેલા વરસાદના કારણે પાણી ભરાય છે. અત્યારે હું વટવા વિસ્તારમાં જે નિગમનગર કહેવાય છે ત્યાં ઉપસ્થિત છું. અહીંના આ જે આ સમગ્ર વિસ્તાર છે તે રહેણાંક વિસ્તાર છે, પરંતુ રહેણાંક વિસ્તારની બહાર કયા પ્રકારે પાણી ભરાય છે તે તમે દ્રશ્ય જુઓ કે અહીંયા જે રીતે ટુ વ્હીલરનું ચાલવું મુશ્કેલ છે, એટલે અહીંયાથી ટુ વ્હીલર પસાર થતા જોવા નથી મળતા, કારણ કે આ સમગ્ર રોડ છે તે તળાવ હોય તે પ્રકારની સ્થિતિમાં ગરકાવ છે તે થયો છે. અને આ સમગ્ર રોડ છે, નિગમનગરનો આ વિસ્તાર છે, ત્યાં આ આ રીતે પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે અત્યારે. અને દ્રશ્યો જુઓ તમે કે અહીંયા હાલ કોઈ પણ પ્રકારના ટુ વ્હીલર એટલા માટે નથી નીકળતા કારણ કે પાણી છે ખૂબ જ વધારે માત્રામાં ભરાય છે. જે મોટી ગાડીઓ હોય છે તેના પણ બોનેટ ડૂબી જાય તે પ્રકારે પાણી છે તે ભરાય છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે. અને તળાવ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ ખાસ આ વટવાના જે રહેણાંક વિસ્તારો છે ત્યાં થયું છે. એટલે આ પ્રકારની સ્થિતિ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જોવા મળી રહી છે. આગળ પણ દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે કઈ રીતના પાણી છે તે ભરાયેલા છે. જે લોકો અહીંયાથી કોઈ કામકાજ અર્થે બહાર નીકળતા હોય છે તેમને આ રીતે પાણીમાંથી પસાર થઈને બહાર નીકળવું પડે છે. એટલે આ વટવા વિસ્તારના દ્રશ્યો છે અને આ ચારે બાજુ માત્ર પાણી જ પાણી છે તે દેખાઈ રહ્યું છે. આ પ્રકારની સ્થિતિ અહીંયા જે ગત રાત્રે વરસાદ પડ્યો ને આજ સવારથી પણ અહીંયા અવિરત વરસાદ છે જે ચાલુ છે અને તેના કારણે ઊભી થઈ છે અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ છે તે થયું છે. અને જે રીતે દ્રશ્યો છે તેમાં નાના બાળકો હોય કે મોટા લોકો, આ તમામ લોકો છે તે આ રીતે અહીંથી પસાર થતા કોઈ કામકાજ અર્થે જોવા મળે છે. બીજી તરફના પણ તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે ન માત્ર આ એક રોડ પરંતુ અહીંયા જે આસપાસના જેટલા પણ આ વિસ્તારને જોડતા રોડ છે ત્યાં કઈ રીતે કોઈ તળાવ ભરાયો હોય તે પ્રકારના આ પાણી છે તે ભરાયા છે. કોર્પોરેશન દાવો કરતું હોય છે પ્રી મોન્સૂન કામગીરીનો, પરંતુ અમદાવાદમાં ચારથી પાંચ ઇંચ વરસાદમાં કઈ રીતે કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ છે તે ખુલ્લી કરી છે. અહીંયા તમે જુઓ કે કઈ રીતના આ સમગ્ર જ્યારે તળાવ હોય તે પ્રકારે દ્રશ્યો નજરે પડી રહ્યા છે. અને આ બીજી તરફનો જે રોડ છે ત્યાં પણ આ જ રીતે તળાવ હોય તે પ્રકારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે ન માત્ર વટવા વિસ્તાર પરંતુ આ પૂર્વના મોટા ભાગના જે વિસ્તારો છે આ ત્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે અત્યારે થયું છે. અહીંયાથી કોઈ પણ વ્યક્તિને જવું હોય તો વાહન છે તેમના થોભી દે છે. જે ટ્રેક્ટર જેવા વાહનો છે તે પણ જોઈ શકો છો, કારણ કે આગળ છે તે પાણીની માત્રા વધારે હોવાના કારણે વાહન ચાલકો વધારે રિસ્ક નથી લેતા અને ખાસ ટુ વ્હીલર તો અહીંયાથી પસાર જ ન થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. એટલે વિચાર કરો કે અહીંના જે રહેણાંક વિસ્તારમાં રહેતા લોકો છે તેમને કઈ રીતની પરિસ્થિતિ છે તેનો સામનો છે તે કરવો પડતો હશે. આ બીજી તરફના કેટલાક દ્રશ્યો છે તે બતાવીશ કે કઈ રીતે લોકોના વાહન છે તે પણ આ પાણી ભરાવાના કારણે બંધ છે તે પડી ગયા છે. આ જે રિક્ષા છે તે દેખાય છે કે દ્રશ્યોમાં કઈ રીતે આ પાણી ભરાવાના કારણે રિક્ષા બંધ પડી ગઈ છે અને તમામ લોકો છે તે પ્રયાસ કરી રહ્યા છે આ રિક્ષાને બહાર કાઢવા માટેના, પરંતુ નથી નીકળી રહી રિક્ષા બહાર. કેટલું પાણી ભરાયું છે?
પાણી બહુ વધારે છે સાહેબ, રોડનો સુધારો થતો નથી, રોજની તકલીફ છે.
રોજની તકલીફ છે અને પાણી વધારે ભરાય છે એવું વાહન ચાલકો છે તે કહી રહ્યા છે અને આ પ્રકારની આ પરિસ્થિતિ છે તેનું નિર્માણ વટવા વિસ્તારમાં થયું છે. અને વાહન ચાલકો છે તે પછી રિક્ષા ચાલકો હોય, બાઇક ચાલક હોય, તેમને આ રીતની પરિસ્થિતિનો સામનો છે તે કરવો પડી રહ્યો છે.
રિક્ષા બંધ થઈ જાય છે, મોટા વાહનો બંધ પડી જાય છે અને ઘૂંટણથી પણ ઉપરના પાણી આ ચારે બાજુનો વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યા છે ને એટલે પૂર્વના મોટા ભાગના વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. આ નિગમનગર વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે કે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, આ તમામ વાહનો ન નીકળી શકે તે પ્રકારના પાણી અત્યારે વટવા વિસ્તારમાં ભરાયેલા છે. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વટવામાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઢીચણસમા સુધી પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં કોઈપણ પ્રકારની પરિસ્થિતિ નથી બદલાતી. પરિસ્થિતિ જેમની તેમ જ જોવા મળે છે અને વારંવાર આવા દ્રશ્યો સર્જાય છે. ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે.